આમાં શું છે, સીધીની સિમ્પલ બાબત એવી છે કે આદિવાસી દીકરીઓને સ્કોલરશીપ મળે અહીંયા. એ સ્કોલરશીપના લાલચમાં અહીંયા કોઈ બી વ્યક્તિઓ પોતાની ઓફિસ ખોલી નાખે, અહીંયા કોચિંગ આપે અને એડમિશન કરાવે બેંગ્લોર યુનિવર્સિટી, બેંગ્લોર, કર્ણાટક, હૈદરાબાદ. એટલે ડોક્યુમેન્ટ લઈ લે, એટલે અહીંથી ડોક્યુમેન્ટ લઈને ત્યાં જમા કરાવે, ત્યાં ભણવા નહીં જવાનું. એ કહે છે કે તમને ત્યાં ત્રણ વર્ષની સર્ટી, એક્ઝામ હું બધું અહીંયા બેઠા બેઠા અપાવીશ. એટલે આ જે એમને શિષ્યવૃત્તિ મળે પંચોતેર હજાર, બોતેર હજાર દર વર્ષે, એ લઈ લેવાની ફિરાકમાં લાલચ આપે. અને હવે આ ત્રણ વર્ષ થઈ ગયા, અમે તો એક્ઝામ બી નથી આપવા લઈ ગયા કે નથી કોલેજ બતાવી.
છોટાઉદેપુરમાં શિક્ષણ ક્ષેત્રે સૌથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે. છોટાઉદેપુર ખાતે આમ આદમી પાર્ટીની એક મિટિંગ યોજાઈ હતી. તે મિટિંગમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતર વસાવા હાજર હતા. ત્યારે મિટિંગ પૂરી થયા બાદ એક વિદ્યાર્થીની ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સમક્ષ રજૂઆત કરી હતી કે છોટાઉદેપુરમાં એક કોચિંગ સંસ્થા છે, તે સંસ્થા ગ્રેજ્યુએશન માટે બેંગ્લોર યુનિવર્સિટીમાં એડમિશન કરાવે છે. તેઓ શિક્ષણ પોતાની કોચિંગ સંસ્થામાં જ આપે છે અને વિદ્યાર્થીઓ પાસે ઊંચી ફી ઉઘરાવી લે છે, જ્યારે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ તે કોચિંગ સંસ્થા લઈ લે છે. એડમિશન વખતે વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમારે ભણવાનું અહીંયા જ અને પરીક્ષા બેંગ્લોર આપવા જવું પડશે, તેમ રજૂઆત કરવા આવેલી વિદ્યાર્થીનીએ કહ્યું હતું. જ્યારે આ બાબતે ડેડિયાપાડાના ધારાસભ્યએ સંસ્થાના લાગતા વળગતાઓને ફોન કર્યા, પરંતુ ફોન રિસીવ કર્યા ન હતા. ચૈતર વસાવાને વિદ્યાર્થીનીએ રજૂઆત કરતા જણાવ્યું કે આ સંસ્થાએ હજુ સુધી પરીક્ષા આપવા લઈ ગયેલ નથી અને અમને કોઈ પણ પ્રકારના ગ્રેજ્યુએટના સર્ટી આપવામાં આવેલા નથી. ચૈતર વસાવાએ કહ્યું હતું કે આ સંસ્થા ઉપર પોલીસ કેસ પણ કરવામાં આવશે. જુઓ આગળ વિડીયોમાં ચૈતર વસાવા સમક્ષ રજૂઆત લઈને આવેલી વિદ્યાર્થીનીએ શું કહ્યું.
એ ભાઈ ભાઈ કहाँ છે?
એનું પ્રોપર ગામ તો મને ખબર
જી ને કે નેમ કરો કૃષ્ણ આખું નામ શું છે? ના ના, કોલેજનું નામ છે? સ્કોલરશીપ મળે છે?
સ્કોલરશીપના મારે ડોક્યુમેન્ટ લઈ જતા હતા, ડોક્યુમેન્ટ આપણે કરી દઈશું એવું કંઈ હતા, સ્કોલરશીપ નથી મળી. અને અમે ક્વેશ્ચન કરીએ તો અમને એવું કહે છે કે બધાને નથી મળી, તમને એકલી નથી મળી, એવું બધું કહે છે. અને
કોલેજ કોલેજ ક્યાં છે? કોલેજ કઈ જગ્યાએ છે?
બેંગ્લોર, ઉદયપુર અહીંયા છે.
અહીંયા બેંગ્લોરનું છોડો ને, અહીંયા તમે ડોક્યુમેન્ટ આપ્યો છે એનું વાત કરો છો.
કૃષ્ણા.
તો કોલેજ ક્યાં છે એવું?
કોલેજ નથી, ખાલી રૂમ જેવું છે, ક્લાસ.
એ કોચિંગ અહીંયા આપે બેન, હું બધું સમજી ગયો, પણ એ કાં છે અહીંયા કાં છે? ફોન નહીં ઉઠાવતો ને તમારો માણસ.
એડ્રેસ શું છે?
હા, અમે એડ્રેસ મેં તો અહીંયા
અહીંયા ઉદયપુરમાં છે?
કોઈ રૂમ તો હશે ને, ઓફિસ તો હશે ને, આટલા લોકો કઈ બાજુ છે એવું?
સ્ટેશન છે, બજારમાં છે?
એ આ કોલેજ બાજુ છે ને, સર્કિટ હાઉસ બાજુ છે સાહેબ.
સર્કિટ હાઉસ બાજુ છે.
ફોન નથી ઉઠાવતા.
કઈ કઈ વાંધો નહીં.
એ તો અમારો ફોન નથી.
તમે છે ને આમનો એક નંબર આમનો લઈ લો માધુ.
એવું જ કરે, ફોન
હા, એટલે રૂબરૂ મળીને મને વાત કરાવજો. હા, બહુ કહેવાય
એક વખત ગયા હતા અને એક વાર ગયા હતા.
એટલે કેન્સલ ન હોય, ખાલી ધક્કો જ ખવડાવી.
એ તો ધક્કો ભાઈ, કોઈ કેન્સલ ના હોય.
શિષ્યવૃત્તિ લેવાનું આ બહુ મોટું કાંડ છે જે કૌભાંડ છે.
એટલે સ્કોલરશીપ લઈ લેવા માટેનું આ બહુ મોટું સ્કેમ છે, આખા ગુજરાતમાં ચાલે છે. આદિજાતિ મદદનીશ કમિશનર માંથી જે સ્કોલરશીપ મળે છે, હવે તમારી અહીંયા કોઈ સ્કોલરશીપ એટલા માટે તમને નથી મળતી કે તમારી અહીંયા કોલેજ જ નથી. ત્યાં બાર કોલેજમાં તમે ભણો છો, ત્યાં તમે એક્ઝામ આપવાના છો એની કોઈ ગેરંટી નથી. આ તો બધા લોકોએ, ફ્રોડ લોકોએ બધું ખોલી રાખ્યું. ડોક્યુમેન્ટ લઈ લેવાના, આદિજાતિમાંથી સ્કોલરશીપ લેવાની અને પેલી કોલેજને એડમિશન ત્યાંથી લેવાનું, ભણવા ત્યાં નહીં જવાનું. અહીંયા આ લોકો કોચિંગ ચલવે ને પરીક્ષા ત્યાં આપવા લઈ જાય, પણ આ લોકોને તો પરીક્ષા આપવા પણ નથી લઈ ગયા, સ્કોલરશીપ પણ નથી મળી. દર વર્ષે પચાસ પચાસ હજાર રૂપિયા, દોઢ દોઢ લાખ રૂપિયા આપણે ફી ભરી છે. એટલે પ્રમુખશ્રી, આ તમે અહીંયા બધું ધ્યાન આપો. આટલા બધા પ્રશ્નો આવે છે, અહીંના સંગઠનના લોકો ધ્યાન આપો. સાથે જાઓ અર્જુનભાઈ, અને મારી સાથે વાત કરાવો. હા, આ નહીં ચાલે. આવી તો કેટલી અગિયાર બહેનો છે ને, એટલે તમે હમણાં સાથે જાઓ, એ ભાઈને મારી સાથે વાત કરાવો. એને કેમ ભાઈ આ ચાલતું નથી, બાકી પોલીસ ફરિયાદ કરાવીશું અમે. અમારી દીકરીઓના ભવિષ્ય બગડે એટલે થોડું ચાલે.
એવું કહે છે કે અમે કેસ કરીશું તો કરી નાખો એમ કે.
એટલે તમે હમણાં તમે સાથે જાઓ, વાત કરાવો એને મારી સાથે, નહીં તો હમણાં પોલીસ ફરિયાદ કરીશું. આ લોકોનું ડોક્યુમેન્ટ, એમની ફી રિટર્ન કરે. એમને એક્ઝામ બી નથી આપવા દીધી, નથી એમની એમના ત્રણ વર્ષ બગાડ્યા, નથી એમણે ભણાવ્યું. હે હા,
કઈ ગયેલા તો અડધી ફી આપી એમ.
હા તો આપે જ ના, નહીં કોઈ ના આપે. તમારું ત્યાં આ ડોક્યુમેન્ટ લઈને ત્યાં આપી આવ્યો છે. યુનિવર્સિટી થોડી આપવાની. કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ કરીને છે ભાઈ કોઈ. આ ફી ભરી છે, એની રસીદ બી છે, તમે ફોટો લઈ લો. આવી રીતના અગિયાર બહેનો છે, એમને નથી એક્ઝામ આપવા લઈ ગયા કે નથી કઈ. ત્રણ વર્ષથી દોઢ દોઢ પચાસ પચાસ હજાર એમ કરીને ત્રણ દોઢ દોઢ લાખ રૂપિયા ફી ભરાવી છે.
ઘરના બી સાથ નહીં આપતા.
ના ના, ચિંતા નહીં કરો, અમે બધા છે ને.
તમે એડમિશન ખબર કરો ને એટલે કરી લઈએ છે. અને આમના નંબર લઈ લેજો. રાધિકા નંબર એકવાર લઈ.
દેવગઢ બારિયા બી છે ને, વડોદરા બી છે.
અહીંયા પણ છે ને, દેવગઢ બારીયા બધી શાખાઓ છે. એટલે નંબર એનો મેં લીધો છે, તમારો નંબર મને આપી દો, હું વાત થાય એટલે તમને રિપ્લાય આપું. આવો.